લોકસભા ચૂંટણીના બ્યુગલ ગુજરાતમાં વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતપોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. આને જ લઈને ખાસ કરીને ભરૂચ સીટનું રાજકારણ અવારનવાર નિવેદનોના કારણે ચર્ચામાં રહેતું હોય છે અને તેને જ લઈને હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ chaitar vasavaના સમર્થનમાં ભરૂચના જુદા જુદા ગામોની મુલાકાત લેતા નજરે પડી રહ્યા છે. જનસભા સંબોધતા દેખાઈ રહ્યા છે. ત્યારે તેમણે ભરૂચમાં ફરી એકવાર ગામોની મુલાકાત લેતા દરમિયાન ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા. તેમજ આદિવાસીઓ સાથે જે વ્યવહાર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને આગામી સમયમાં જે સરકાર દ્વારા UCC લાવવાની વાત છે અને આદિવાસી વ્યક્તિ શિક્ષણ ના મેળવી શકે તેવા કાવતરાઓ છે તેને લઈને પણ આરોપો લગાવ્યા છે અને પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે ishudan gadhvi અને શું સમગ્ર મામલો પ્રચાર દરમિયાન રહ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch loksabha સીટ જે ગુજરાતના રાજકારણમાં જ્યારે ચૂંટણીની જાહેરાત નથી થઈ તે પહેલાંથી ખૂબ જ ચર્ચામાં રહી હતી. હવે bharuch loksabha સીટ પરથી india alliance તરફથી chaitar vasavaને ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે બીજી તરફ મનસુખ વસાવા જે છેલ્લા છ ટર્મથી ભરૂચ સીટ પર એક હત્તું શાસન કરી રહ્યા છે અને સાતમી વખત પણ ભારતીય જનતા પાર્ટીએ તેમને ઉમેદવાર બનાવ્યા. આ વખતે chaitar vasava અને મનસુખ વસાવા વચ્ચે કહેવાઈ રહ્યું છે કે ખરાખરીનો જંગ ખેલાવાનો છે. આને જ લઈને chaitar vasavaના સમર્થનમાં જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેઓ પણ ભરૂચના જુદા જુદા ગામોની મુલાકાત લઈ રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને સભાઓ પણ સંબોધતા નજરે પડી રહ્યા છે. દરમિયાન તેમણે ભરૂચના એક ગામમાં સભા સંબોધતી વખતે chaitar vasavaને હીરો ગણાવ્યા હતા. તેમણે કહ્યું છે કે આગામી સમયમાં chaitar vasava છે તે આદિવાસીઓ જ નહીં પરંતુ આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ દિલ્હીમાં કરશે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર પણ પ્રહાર કર્યા હતા. વાત આટલેથી ન અટકતા જે બે હજાર ઓગણીસમાં chaitar vasavaએ ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ જે તે સમયે તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. પરંતુ આ વખતે જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી હતી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રકારના પ્રયાસ કર્યા હોવાના આરોપ પણ ishudan gadhviએ પોતાના નિવેદનમાં જણાવ્યા છે. સાથે તેમણે કહ્યું છે કે આ વખતે સમગ્ર ગુજરાત chaitar vasavaના સાથે હોવાથી તે લોકોના પ્રયાસો નિષ્ફળ નીવડ્યા છે. સાથે તેમણે પોતાના નિવેદનમાં વાત UCC સુધી પહોંચાડી હતી. યુનિફોર્મ સિવિલ કોડને લઈને તેમણે કહ્યું કે જો આગામી સમયમાં આ સરકાર ફરી ચૂંટાઈને આવશે તો UCC લાગુ થશે, જેના કારણે આદિવાસી સંસ્કૃતિ સમાપ્ત થઈ જશે, ખતમ થઈ જશે. પહેલાં તો ishudan gadhvi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મિત્રો, આજે ન માત્ર adivasi samaj પરંતુ આખો ગુજરાત જેમનો ગર્વ અનુભવે છે કે તમે લોકોએ આખા ગુજરાતને એક હીરો આપ્યો છે. એ હીરો છે ચૈતરભાઈ વસાવા સાહેબ.
મિત્રો, આપણે બિરસા મુંડા ભગવાનને યાદ કરીએ કરીએ છીએ. અંગ્રેજોએ અહીંથી નીકળવું હોય ને તો આદિવાસી સમાજને નમન કરીને નીકળતા હતા, પરંતુ ભાજપના નેતાઓ આપણા જ્યારથી ખોટલા થયા ને ત્યારથી આપણો વિકાસ અટકી ગયો. આ વાત માનો છો તમે? મિત્રો, તમે લોકો લકી છો. હું તો આખા ગુજરાતમાં ફરું છું. મેં એક એક ગુજરાતીઓને દાખલો આપું છું કે આદિવાસી સમાજમાં એક હીરલો પેદા થયો છે જે આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ આગામી સમયમાં કરશે. સાહેબ, આ હીરલાને તમે ભૂલતા નહીં. આ તમે ચૈતરભાઈ વસાવા લડે છે નહીં, એક એક આદિવાસી, એક એક ભરૂચની જનતા લડે છે ને એમ નીકળી પડજો, કારણ કે આ લોકો બહુ તાકાતવાળા છે. તમે વિચાર કરો, અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા, ચૈતરભાઈને નર્મદામાં પ્રવાસ પ્રવેશ નહીં કરવા દઈએ. શું કામ? તો ત્યાં પ્રચાર ન કરી શકે. બે હજાર ઓગણીસ માં એ લોકો ફાવી ગયા, ચૈતરભાઈ લડવાના હતા, એને ખબર પડી ગઈ, ત્રણ મહિના પહેલા જેલમાં નાખી દીધા. આ વખતે પણ નાખી દીધા, પણ આ વખતે એને ખબર નહોતી કે ચૈતરભાઈ એકલા નથી, આખું ગુજરાત એની સાથે. એક શબ્દ છે સાહેબ આ લોકો માટે, ગામ હોય ને ગામ, એમાં ખોટા વાયદા આપી અને આપણી પાસેથી રૂપિયા લઈ જાય, પાછા દેવા ન આવે ને એને બૂચ માર્યું કહેવાય. શું કહેવાય? આ બુચસિયાઓ છે બધા. અને આ બુચસિયાઓએ સાહેબ નક્કી કર્યું છે, જો આ વખતે તમે ભૂલી ગયા ને તો યાદ રાખજો સાહેબ, મારા શબ્દો લખવા તો લખી લેજો, આ બધા વિડીયો છે. આ લોકોએ નક્કી કર્યું છે આદિવાસી સંસ્કૃતિને ખતમ કરી નાખવા માટે યુનિફોર્મ સિવિલ કોડ લાવે છે. આ તમને ખબર છે? નહીં ખબર હોય અડધાને. યુનિફોર્મ સિવિલ કોડ ભાજપ વાળા લાવે છે અને એમાં મિત્રો એવું આવશે કે આદિવાસીની આખી સંસ્કૃતિ ખતમ થઈ જશે. આ તો ચૈતરભાઈ વસાવાને ખબર પડી, અમે બધાએ વિરોધ કર્યો અને આખા ભારતમાં આદિવાસીની છાસઠ સીટ છે, એ છાસઠ સીટ જાય ને તો ભાજપ આવે નહીં, એટલા માટે અત્યારે અટકી ગયા છે. એમાં મનસુખ દાદા એક પણ શબ્દ U C C વિશે બોલ્યો નથી. બોલ્યા છે? બીજું સાહેબ, સંસ્કૃતિ ખતમ કરી નાખશે, આરક્ષણ ખતમ કરી નાખવાનું છે. આ લોકો પ્લાન કર્યું છે એસટી, એસસી નું, ઓબીસી નું. એટલા માટે હું કહું છું આ છેલ્લી ચૂંટણી છે. ચૈતરભાઈ વસાવા નથી લડતા. આપણા પૂર્વજોએ જે આપણે વારસો આપ્યો છે ને, તમે બધાએ ટકાવી રાખવાનો છે. આ હીરલો મળ્યો છે ને, આને તમારે જીતાડવાનો છે, ઝાડુને મત આપી.
અને એક એક ગામ સંભાળી લેજો. માત્ર આપ કયું ગામ છે? મોંદલિયા ગામ તો ઠીક છે, તમારે સંભાળવાનું જ છે, પણ બબે પાંચ પાંચ લોકોની ટીમ બનાવી આ લોકો રાત્રે ફોડવા આવશે, પોટલીઓ લઈને આવશે, રૂપિયા લઈને આવશે, ડરાવશે, ધમકાવશે. પણ મિત્રો, આ વખતે આપણા આદિવાસી સંસ્કૃતિ ઉપર આ લોકોએ અત્યાચાર કર્યો છે. તમે વિચાર કરો, આનું નામ શું છે તમારું? એનિસ. વિચાર કરો, એનિસને હું પૂછું વોટ્સ your name, તો એનિસને ખબર નહીં હોય. શું કામ કે આદિવાસીને આ લોકોએ ષડયંત્ર રચ્યું છે કે ભણવા ન જોઈએ. ભણે નહીં એટલે શું થાય? એસટી રિઝર્વેશન મળે નહીં, અને એસટી રિઝર્વેશન ન મળે એટલે અહીંનો દીકરો કલેક્ટર, ડોક્ટર, એન્જિનિયર બનતા અટકી જાય, અને ઈ અટકી જાય એટલે ડુપ્લિકેટ એસટી વાળા લાભ લઈ જાય છે.
આ હતા ishudan gadhvi. તેમના દ્વારા મનસુખ વસાવાને લઈને પણ વાત કહી છે. તેમણે કહ્યું છે કે જ્યારે UCC સિવિલ કોડ લાવવાની વાત ચાલતી હતી ત્યારે હાલના જે વર્તમાન સાંસદ છે ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, તેમના દ્વારા એક હરફ સુદ્ધા ઉચ્ચારવામાં નથી આવી. ચૈતર વસાવાને અમે લોકો છેક સુધી હાલ લડત ચલાવી રહ્યા છે. સાથે જ તેમણે શિક્ષણના મામલે પણ આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ ન મળતા હોવાની વાત કહી છે. તેવું પણ આરોપ ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવ્યો છે કે ભાજપની એ નીતિ રહી છે કે આદિવાસી વ્યક્તિ છે તે શિક્ષણ પ્રાપ્ત ના કરી શકે. તેમણે એવું પણ કહ્યું છે કે જ્યારે ચૂંટણી નજીક આવશે ત્યારે કેટલાક ગામે ગામ હવે જવાબદારી લઈ લેવાની છે, કેમ કે ફોડવાવાળા માણસો આવશે, લાલચો આપશે, પોટલીઓ આપશે અને જુદી જુદી રીતે તેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા હતા. હવે આ નિવેદનના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તેમણે કહ્યું છે કે જો આ વખતે ભરૂચ સીટ chaitar vasava હારે છે તો અંબાજીથી લઈને ધરમપુર સુધી આદિવાસી સંસ્કૃતિ હારે છે, તે પ્રકારની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કહેતા જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના જે દિગ્ગજ ઉમેદવાર છે મનસુખ વસાવા તેમને મેદાને ઉતાર્યા છે. બીજી તરફ chaitar vasava હાલ ઇન્ડિયા એલાયન્સથી મેદાનમાં છે, તો આગામી સમયમાં છોટુ વસાવા પણ ક્યાંક ને ક્યાંક ભરૂચ સીટ પરથી ઝંપલાવવાના છે અને એવી પણ ચર્ચાઓ છે કે એઆઈએમઆઈએમ પણ આ સીટ ઉપરથી ચૂંટણી લડવાની છે. હવે આ જે અન્ય જે પક્ષો છે જે ચૂંટણી લડે છે તો ચૈતર વસાવાની બાજી બગડે છે કે બને છે તે તો સમય બતાવશે, પરંતુ જે રીતે રાજકારણ ગરમાયું છે ને હવે જનતા પણ જાગૃત થતી દેખાઈ રહી છે, તેને લઈને હવે આગામી સમયમાં કયા પરિણામો હવે ગુજરાતમાં રહેવાના છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.